ચો હેડે? ચો હેડે? આ ચો હેડે હાલ ના હાલ?
ફિર સ્ટાર્ટ.
ચો હેડે?
એ ભોળા લે ભલા, પેલું હરખું કરે ટી શર્ટ વાળું.
હોકા દેખાતું લે.
હવે અંદરનો ભાગ ગાલ કપાનો.
મેં લાઈટ હાલ બંધ થઈ જશે, તું ગમે એટલે કર લે ભાઈ.
આ નહીં.
તારો અવાજ ચમ બદલી દો અહીં? વોટ હેડ.
ચાલો.
પેલો બોલ બોલ કરી.
ચાલુ.
ચાલુ કર ભાઈ. મિત્રો, અમે વિડીયો પૂરો કરી દીધો છે અને આ વિડીયો 1થી 2 ભાગમાં આવવાના છે. તો અમે પહેલો ભાગ તો પૂરો કરી દીધો છે. એ વિડીયોને જોજો, લાઈક કરજો અને શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતાજી.